નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે તાઇવાનમાં ક્રેથોન વાવાઝોડાનો કહેર. તાઇવાનમાં ક્રેથોન નામનું વાવાઝોડું આવ્યું છે, જેમાં 209 કિલોમીટર કરતાં વધુની સ્પીડે પવન ફૂંકાયો છે. ત્યારે વાત થશે તિરુપતિ પ્રસાદ કેસમાં એસસી અને એસઆઈટીની રચના કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. સી ટીમના હાથે રોમિયો ઝડપાઈ ગયો છે, ફે ફે થઈ ગયું હતું. ત્યારે વાત થશે ગરબાના મેદાનમાં પહોંચ્યો હતો ક્રિકેટ અક્ષય પટેલ. ત્યારે વાત થશે પહેલા નોરતે જ સુરતી લોકોએ કરી છે મોજ. ત્યારે વાત થશે સનાતનનો નાશ કરવા ધૂળ ચાટતા થઈ જશે. ત્યારે વાત થશે મદદ માટે 737 સી ટીમ તૈનાત કરવામાં આવી છે. એક્ટર ગોવિંદા હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. ત્યારે વાત થશે ગરબા દરમિયાન આ તકેદારી રાખો. ત્યારે વાત થશે રાજકોટમાં 2000 જેટલા ધાર્મિક દબાણોને દૂર કરવામાં આવનાર છે. ત્યારે વાત થશે અમિત શાહે હોસ્પિટલનું લોકાર્પણ કર્યું છે અને અંતે એલોન મસ્કના નામે ફરીથી રેકોર્ડ બન્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વિશ્વના સૌથી અમીર વ્યક્તિ Elon Musk social media platform X પર સૌથી વધુ ફોલો કરવામાં આવતી વ્યક્તિ બની ગયા છે. એક્સ ઉપર તેમના 200 મિલિયન ફોલોઅર્સ છે. તેમના પછી અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ બરાક ઓબામા છે, 131.9 મિલિયન્સ સાથે બીજા ક્રમે જોવા મળ્યા છે અને ફૂટબોલર ક્રિસ્ટિયાનો રોનાલ્ડો 113.2 મિલિયન ફોલોઅર્સ સાથે ત્રીજા સ્થાને જોવા મળ્યા છે. એક્સ ઉપર પીએમ મોદીના પણ 102.4 મિલિયન ફોલોઅર જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહે હોસ્પિટલનું લોકાર્પણ કર્યું છે. અમિત શાહ ગુજરાતના પ્રવાસનો બીજો દિવસ હતો, ત્યારે તેમણે અડાલજ ખાતે જલ સહાયક ટ્રસ્ટ દ્વારા સંચાલિત હીરામણી આરોગ્યધામ ડે કેર હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું હતું. અહીં જે બાળકોને સાંભળવામાં તકલીફ હોય તેમની હિયરિંગ એડનું પણ વિતરણ કરાયું હતું. અહીં ઘણી બીજી બધી સુવિધાઓ મળશે, જે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને ખર્ચમાંથી મુક્તિ આપશે. શાહની હાજરીમાં જ એડીસી બેંકનો સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવ પણ આયોજિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં 2000 જેટલા ધાર્મિક દબાણો દૂર કરાશે. રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જાહેર રસ્તાઓ પરના ધાર્મિક દબાણો દૂર કરવામાં આવશે. તંત્રએ કુલ 2000 જેટલી મિલકતોની ઓળખ કરી છે.
આ દબાણો દૂર કરવાની કામગીરી તબક્કાવાર કરવામાં આવનાર છે, જેમાં પહેલાં મિલકતોને નોટિસ આપવાની કાર્યવાહી થશે. ખાસ કે કોર્ટના આદેશ બાદ દબાણની ઓળખ કરવામાં આવી છે. હવે તેને દૂર કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરબા દરમિયાન આ તકેદારી રાખો. તબિયત બગડે તો પોલીસ કે ડૉક્ટરનો સંપર્ક કરો. રાતના સમયે સુમસાન રસ્તે જવાનું ટાળો. વાહન ના મળે તો 100 અથવા તો 181 નંબર પર કોલ કરો. ગરબાના રાઉન્ડ પર ઇમરજન્સી એક્ઝિટનો રસ્તો લઈ શકો છો. ફોનમાં યુપીઆઈ સુવિધા અને રોકડ રૂપિયા સાથે રાખો. અજાણી વ્યક્તિને પર્સનલ ડિટેલ્સ આપવો નહીં. ગરબાના આયોજકોના નંબર અને ગ્રાઉન્ડનું લોકેશન પરિચિત લોકો સાથે શેર કરો. ઓલા અને ઉબેર જેવી એપ્લિકેશન પરથી રાઇડ બુક કરીને લાઈવ લોકેશન પરિચિત સાથે શેર કરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક્ટર ગોવિંદા હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. 3 દિવસ સુધી હોસ્પિટલમાં રહ્યા બાદ ગોવિંદાને રજા આપવામાં આવી છે. હવે તેમને 6 અઠવાડિયા સુધી બેડ રેસ્ટ કરવો પડશે. મંગળવારે ગોવિંદાની રિવોલ્વરમાં મિસ ફાયર થતાં ગોવિંદાને ઘૂંટણમાં ગોળી વાગી હતી. તેઓ મુંબઈની ક્રિટિકેર હોસ્પિટલમાં દાખલ થયા હતા. ઉપરાંત હોસ્પિટલથી બહાર આવીને ગોવિંદાએ તેમના ચાહકોનો આભાર માન્યો છે અને વિડીયો પર ઘણા બધા વાયરલ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મદદ માટે 737 સી ટીમ તૈનાત. નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે તમામ શહેર અને જિલ્લાઓમાં મળીને કુલ 737 સી ટીમ ખડે પગે છે, જે પરંપરાગત પહેરવેશમાં ખેલૈયાઓની વચ્ચે ફરજ બજાવી રહી છે. બહેનોને વાહન ન મળે તો 100 અથવા તો 181 નંબર પર ફોન કરીને મદદ લેવા જણાવાયું છે. શહેર અને જિલ્લામાં 209 જેટલા કંટ્રોલ રૂમ પણ આવી રહ્યા છે. અહીંથી મોનિટરિંગ પણ થઈ રહ્યું છે. હાલ રાજ્યમાં નવરાત્રિ માટે 5152 સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સનાતનનો નાશ કરનારા ધૂળ ચાટતા થઈ જશે. આંધ્રપ્રદેશના તિરુપતિ મંદિરના પ્રસાદમાં એક ભેળસેળને લઈને ડેપ્યુટી સીએમ પવન કલ્યાણે કહ્યું છે કે ભેળસેળ એક આઈસબર્ગ જેવું છે, તેની સાથે ઘણું બધું છે જેની તપાસ કરવાની જરૂર છે. જેઓ સનાતનનો નાશ કરે છે તેઓ ધૂળ ચાટતા થઈ જશે. હું સનાતન ધર્મનું પાલન કરું છું અને તેના માટે બધું બલિદાન પણ આપી શકું છું. પવને 11 દિવસની તપસ્યા બાદ જાહેર સભાને સંબોધન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલા નોરતે સુરતીઓએ મજા કરી હતી. સુરતના લોકો મોજ કરવા માટે જાણીતા છે. તેઓ નવરાત્રિમાં ઉજવવામાં પણ પાછળ નથી. દર વર્ષે નવરાત્રિ દરમિયાન અહીં કરોડોના ખર્ચે મોટા આયોજકો ગરબાનું આયોજન કરતા હોય છે. ઉપરાંત ગત 2 દિવસથી પહેલા નોરતે જ સુરતમાં વેસુના વાય જંકશનને CR ઝંઝારના ગરબામાં મોડી રાત સુધી મોજ થઈ હતી. 30 જેટલા સભ્યોની ટીમ ખેલૈયાઓને જોરદાર નચાવ્યા હતા, જેમાં નાસિક ઢોલ પણ રજૂ કરવામાં આવ્યો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરબાના મેદાનમાં પહોંચે છે ક્રિકેટર અક્ષય પટેલ. હાલમાં જ બાંગ્લાદેશ સામે ભારત ટેસ્ટ ટીમમાં રહેલા ક્રિકેટર અક્ષર પટેલ નડિયાદ પહોંચ્યા હતા. તેમણે પહોંચતા પહોંચતા પહેલાં નોરતે માતાજીના દર્શન કર્યા હતા. તે નવદુર્ગા નવરાત્રિ મહોત્સવમાં ઉપસ્થિત રહ્યો હતો. અહીં તેમણે માતાજીની આરતી પણ ઉતારી હતી. અહીંથી તેણે સૌને નવરાત્રિની શુભેચ્છાઓ પાઠવી હતી. નોંધનીય છે કે નડિયાદ એ અક્ષરનું ગામ છે. તેણે નડિયાદના લોકોને નવરાત્રિનો આનંદ માણવા જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સી ટીમના હાથે ચડ્યો રોમિયો ફે ફે થઈ ગયો. નવરાત્રિને લઈને પોલીસ ચાંપતી નજર રાખી રહી છે. કોઈ દીકરી સાથે અઘટિત ઘટના ઘટે તે માટે ખડે પગે ખાખીની ટીમ તૈયાર છે. સુરતમાં ખેલૈયાઓના વેશમાં રહેલી સી ટીમે એક રોમિયોને પાઠ ભણાવ્યો છે. નવરાત્રિ રમવા જતી દીકરીઓને નિહાળી રહેલા રોમિયોને સી ટીમની મહિલાએ સવાલો કરતા તેના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. પોલીસે તેને પકડીને પાઠ ભણાવ્યો છે. ખાસ કે નવરાત્રિમાં સી ટીમ ખેલૈયાઓના વેશમાં વોચ પણ રાખી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંધ્રપ્રદેશના તિરુપતિ મંદિરના પ્રસાદમાં ભેળસેળના મામલાની સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે તપાસ માટે એસઆઈટીની રચના કરવાનો આદેશ આપ્યો છે. એસઆઈટીમાં બે સીબીઆઈ ઓફિસર, બે આંધ્રપ્રદેશ પોલીસ ઓફિસર અને એફએસએસએસના ઓફિસર પણ રહેશે. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ આરોપ લગાવ્યો છે કે અગાઉની વાયએસઆરસીપી સરકારમાં મંદિરના પ્રસાદમાં ભળેલા ઘીમાં પ્રાણીની ચરબી અને માછલીનું તેલ ભેળવવામાં આવતું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાઇવાનમાં ક્રેથોન વાવાઝોડાનો કહેર. તાઇવાનમાં ક્રેથોન વાવાઝોડું આવ્યું છે, જેમાં 209 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો છે. દરમિયાન અનેક વિસ્તારમાં ભારે વરસાદ પણ પડ્યો છે. તેથી સરકારી ઓફિસ અને શાળાઓમાં રજા આપવામાં આવી હતી. આ વચ્ચે બેથી વધુ લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. 100થી વધારે લોકો ઈજાગ્રસ્ત થયા છે. તમામ ડોમેસ્ટિક ફ્લાઇટ કેન્સલ કરી દેવામાં આવી છે અને હુઆલીના કાઉન્ટીમાં 3000થી વધુ ભારતીયોને સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.